તો કંટાળે એવું બાપા મને તો નિહારે નહીં જવા દેતા, નિહાર જતો નિહાર વાળા કાઢી મેલે કરે, અંબાય નહીં જવા દેતા, ખેતરમાં જ મોકલ મોકલ કરે. હવે હું તો જાઉં બાપા ઘર છોડીને જો. ચાલો.
ફોન આવ્યો. હલો.
બોલો.
હા, છોકરાને જોયો ભાઈ?
એ હવે તમારો છોકરો નીકળ્યો એના માટે જ મેં ફોન કર્યો. એકલો જ નીકળ્યો, રોજ તો તમારા અંગાતો આવ્યો. ચમ નીકળ્યો?
કઈ સાથ નીકળ્યો તો?
તલાવ. સારું હેડો.
જરા ગટુને ફોન કરવા દે, ગટુને બોલાવવો પડે, મને સ્ટાફ નીકળ્યો. હલો.
હા.
જોઈ.
એ ઘરે હું.
હા, તો સાઈડ આય, ખેતર સાઈડ મારા.
એ આવું.
મારો વિફરેલો વાઘ આયો.
ઊભો.
અલે આ તો ગટુ પાહો.
એ તું તો જ અહીંયા.
મારો ભાઈ તા.
કેટલા જતો?
લે ભાઈબંધના ઘેર આય તો બાપા.
હા.
આ તો તમને જોયા એટલે શું થયું?
એ પેલા
આ તો તડકાના ને
એ ભાઈબંધ હતો ને, એના કોમ હતું તે એના.
થોડા આ સાઈડ આવ, શું સોય લે.
હા.
હા, કોમ હતું તો હું? અલે પેલા કોની વાત કરો તમે?
એ પેલા આપડે નતા તાર પપ્પાના ભાઈનો ફોન આવ્યો હતો ને એટલે.
અલે ઓ પેલા સોમા ભાગ્યો. હા, અરે હું થયું એટલે કોમ પડ્યું? સોમા પાછળ નહીં.
એ આવો પાછળ, હું એમના ઘેર જઉં છું એટલે.
લે હું એમ ગાડ.
હા તો.
આ તો તમે પાસે એકલા તો કૂતરો બૂતરો ધોતી આવી પાછો દોડી નાખે. સોમા પા હો તું.
અરે આ સોમા બાપા, હા તો.
હું કોમ પડી ગયો?
એટલે આ મારો છોકરો ખોવાઈ ગયો.
ના હોય.
મળતો નહીં.
હા.
આજે અત્યારે તક આવી ગયો પેલા.
તમારો છોકરો પેલો આપડે ટપ્પુ? હા, ના હોય યાર, હવારે જ મારા જોડે હતો. હા.
આવું કરવાનું.
શોધવા જઈએ છે આપણે.
હા, તાન ગોતા આઈએ. હું એ આવું. દિવસે આવ્યો ટપ્પુ. એ ના બાપા, એ રિહાઈ ગયો છે તો તમે માર્યો હોય. મારે તો તમે ના મારે યાર એવું.
મારે તો એટલે જ જતો રહ્યો.
હા. કોઈ દેખાય?
કોઈ દેખાતું તો નહીં. અરે ચમ ગભરાય એવો લાગે?
એ આ ગાયો આવી છે પેલા એમના ખેતરમાં તો નતુભાના. હટ! હટ! ધીરે.
એવું કરે.
શું કહો? ગભરાય એવો લાગે.
એટલે આ ચક્કેના બેનામાં ના પડી જાય તો સારું નહીં યાર.
હુયા દે બાપા.
કરો.
આવું ના વિચારશો ના પર.
એક ને એક છોકરો.
ના, કશું ના થાય તો.
હું આલજો યાર, રૂયા જેવાથી. આજે ચોય નહીં ગયો હોય.
આટલે તો મળી જાય.
ચોક આયો તો અહીંયા કેનલમાં નહીં પડ્યો હોય, ચોક બેહ્યો હે બોરે બોરે જઈને આપણા.
વાહ, આમાં પેલા મામો જેના ભાઈને તો મળવું પડે ને.
આ તો મળી ગયો તો.
ફોન આવ્યો.
હા, જેના ભાઈનો.
ઓહો, હવે તો આ રૂબરૂ વાત કરજો.
હા. હલો.
બોલો.
હું આવું.
આવો ને. ચમ, હું કોમ હતું? ફોન કર્યો?
એ તો આવીને કહું.
એવું હે? હા, આવો.
લાવો, ફોન આલજો.
હા, તો જ નહીં વાત.
ઓ જે છે મારું ભાઈ.
સ્ટાર્ટ.
અરે કટુબા, તમે તો પાઘડી કાઢી દીધી યાર.
તાપ લાગતો હતો.
ચોકના ચોક હંતાઈ ગયેલો છે
આ એને ચોક તો હંતો હશે મારા ભાઈબંધ.
હો. હમણાં મળી ગયા આપણે.
આરામ જ હંતા હોય એને પાહો. છોકરા રમા હોય હો. છોકરા રમા આટલા.
ફોન આવ્યો, મારો છોકરો બીમાર થઈ ગયો. હાલો,
હા.
એ પેલો બીમાર થઈ ગયો એટલે?
ઓવા.
હા, તો હું આવું ઘેર તાન.
હાય.
હા, 10-15 મિનિટ વાલા.
હારું હારું.
તમારો છોકરો પેલો ટીનો?
ઓવર ટીનો બીમાર થયો.
ના હોય યાર, કાલ હાજુ હતો.
હા, તાર બીમાર થયો, ફોન આવ્યો નતા તે દવાખાને લઈને આવું.
એ બાપરો અઠવાડિયે મોજો થઈ જાય. કોઈ ખારા દવાખાને લઈ જાઓ ગટુભા કહું.
એ હા, મારું કામ હું જોવો.
આપણે શેઠાવાળા નહીં લઈ જજો.
હા.
શેઠા દવાખાને પાવ સારું.
ગટુભા જતા રહે.
આપણે તો જોતા અંદર તો ખંતોણે હોય. રોડમાં પડું? ના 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 ના, નહીં પડું રોડમાં. હંતાઈ જાઉં ચોક જાય. શિખર ડોલો કોક હોય. મારો વારો ડોલો. પેલી કચ્ચી પહાડ જઈને હંતાઈ જવું મારે. ભલે. ના ના, કચ્ચી પહાડ તો નહીં હંતાવું. કચ્ચી પહાડ તો દેખાઈ જાય. હા, પેલો રેવું પથરો એના પહાડ જઈને. એ તો આમ તો મોકા તો ભાઈ જા નથી ખાવા માટે હું તો બી આવું છું. આના ઉપર ચડું ચડા તો ચાર ઉપર ચડું.
પકડજે. આખું બધી જાય પડે મોટા બાપા જોઈએ તો.
ઓમ બાપા જોડે જવાનું હોય ને. અલે આ બાપા, હું તો હોબારે કાઢી અને હોમા બાપા પૂછવા લે. માતાની હતી થાય. મોટા બાપા.
અરે ભાઈ, અરે ભાઈ,
હા, બોલો.
બાપા.
મારા છોકરાને જોયો તો?
તમારો છોકરો શીખર, એક છોકરો હવાનો આવ્યો હોય, રમતો તો ખરો. એ મેં પૂછ્યું પણ ગભરાઈ ગયો એવું લાગતું હતું, બોલતો નતો ને એવું. એમ તો રમવા દે છોકરો કે.
બાપા, હું કહું,
હા બેટા.
મારે તો સોમા બાપા તે નાઈ ગયો, હવાનો મળતો નહીં.
કાને કેમ? ભાઈ, તમે એવું ના કરાય છોકરાને, હાથ ના ઉપાડાય.
પટ્ટે પટ્ટે મારે તો.
વાંધો નહીં, આટલા રમતો હતો એનો છોકરો તો હવાનો આવ્યો હોય કન.
હા.
મેં પૂછ્યું વાળો એ છોકરાનો, એટલે આ છોકરા ચોઈ આવ્યો એ તેરો કઈ બોલ્યો નહીં. પછી કે ખાવાનું આલ્યું ને પાણી આલ્યું, પછી બધા ભેગું રમવા જતું. એવું બધું ખાવા આલ્યું, પાણી પાણી પીવડાવ્યું. એમ કહું બધા છોકરા રમવા તે જ્યાં રમવું હોય તો કહું.
બાપા, દિવાળી આવી એટલે પગાર આવ્યો, મારે લુગડો લાવવાનો.
આ જો આ પૈસાનું લીસ્ટ લઈને આવ્યો હું.
એ ચાલતા નહીં.
ના, શેઠે વાત કરીએ એક બે દાડો કે આલું, એટલે પછી લુગડો બુગડો કરીએ.
તું હા, તમે નોકરી કરો?
મારા તો
ચોકી કરો.
ચોકણ
આપણે ચોકી કરીએ છીએ.
મને તો મારું તો સેટિંગ કરી આલો.
એવું છે એમ?
જો, મા બાપા પૂછશે અને પછી રે મને કહેશે કે સોમા બાપાને કહેતા હું ઘેર આવીને કઈ જાય.
પૂછી જોઉં, શેઠને વાત કરું, બરોબર. હા, છોકરો તમે કેવડાય બનાવી, બરોબર.
તમારે ઘેર બેઠા હું કરવાનું? તને ચોકી કરો ને.
હું તો કહું, હું ઘેર આખો દાડો રખડું ન કરતા નોકરી કરું તો સારું.
ફર્યામાં
જઈશું ઓટો મારવા આમ.
લે.
ફર્યામાં ફર્યા બાપા, તમે કાળામાં ધોરા ધોરામાં કાળા થઈ ગયા.
જતા આઈએ તાર. લે બેટા, ઓ બેટા, ત્યાં મૂકી દે.
આ મેકા અહીંયા થઈ રે.
લે.
મકાન તો પેલા મારું
ના, એવું ના, ખોટો હાથ નહીં ઉપાડવાનો છોકરાને. નબો ઓટો.
બાપા, પૂછી હશે બેટો.
હા, મેકી દે.
લાગુ જોઈએ તમે.
ત્યાં છોકરા લાકડી લેતા છે ત્યાં તો.
લે બાપા, તો મિલી તમે લાયો.
લેડો લેડો સોમભાઈ.
ઓલે કોણ મેલા વચ્ચે ને વચ્ચે.
આ ઢોરને બોલ, આ લુગડો ધોવા વાળો.
તું જ મેલીને જતો રહો હારો. ઓ હશે મારો ભાઈ, તો જ હશે મને એનો ભાઈ.
ઓ કાદેવનો બાદેવ થઈ ગયું હવે.
બાપા, એ બાપા, એ બાપા,
સારું કરજો. ચમ સોમભાઈ આ રીતના છોકરો રિહાઈ ના અહીં આવ્યો?
ખબર નહીં.
એ બાપા, હું કહું રોયા જેવા થઈ જતા, પરસેવો પરસેવો હવારે.
એ તો છોકરો હાજર ના હોય એટલે એવું તો થાય જ ને.
એક ને એક મારા ભાઈ ને એનો.
હા, પેલો બે આવ્યો તમારો જ નહીં ને?
લે આ પેલો એમની એ વાગે કી કરશે
તો બે આવ્યો તમારો છે ને?
વાગે નહીં.
હા, છોકરા તો
અરે
ભાઈ મારશો નહીં, મારશો નહીં. બધા બેટા
તું ચમ નહીં આવ્યો તો? હા,
મોટા બાપ મારો મા બાપા
એવું કારણથી તું નાહી આવી?
મને રમવાય નહીં જવા દેતા કે નિહાળ જાઉં તો નિહાળ વાળા કાઢી મેલો.
હવાના હું વાપરતું પેલા આવ્યો. હવાના હું સોમા બાપા ગટુભા ચારના ગોતે આવીએ.
છોકરાને મારશો નહીં, નહીં મારશો.
મેકઅપ ફોન આવ્યો.
તારે તને આવી તને આવી
લે જોડે નવરાઈ.
કરતો તો લે લે, આ તમારો છોકરો જબરો હતો. હા,
अच्छा,
મારે તો આવડો જ.
એકલો ખાતો તો એકલો ખાતો, એકલો એકલો મને ના લેવાય ખાવા.
ठीक है, समझ गया।
હું જ પોકાતો નહીં પણ એટલે
તમારે જો બાપા તો બોલો, આપણા માટે બોલો, એ તાર ઘરમાં થોડી ના આવી ભાઈ.
મારો
લે કાલે મન બાપાએ પટ્ટે પટ્ટે મારે, હું ના આવ્યો બાપા પૂછી જો.
લાગીને શરમ નહીં આવતી તને? એ તો મોટા બાપા
ઘરની બહાર નહીં જવા દેતા, રમવાય નહીં જવા દેતા.
ત્યાં તો પરીક્ષા ને એવું આવ્યું, થોડી રમવા જવાય.
હું એ નહીં જતો, પૂછ માં બાપા
આ રહ્યો છોકરો, પરીક્ષા ચાલુ હોય ને. હા, વાંધો નહીં,
ઊભી રહેવાની તાકાત નહીં ના.
કરતો નહીં,
પાણી પીવડાવું તો જઈને.
ચોય.
બાપા શું કે માતો બરાબર અત્યારે કે પરીક્ષા ને એવું ચાલુ હોય ને એટલે બહાર નહીં નીકળવાનું, લેસન કરો, વાંચો, પરીક્ષા આપો, પછી રમવા જો તમે.
તમારો જ છે, રવા દો હવે. અને કાલ સામાજિક વિજ્ઞાન પેપર હે ને
આ રીતના બહાર નહીં નીકળવાનું. એટલે વાંચવાનું કર્યું કે નહીં?
ભણવાનું કરજે. હું છઠ્ઠામાં તો મને પૂછ, ફેલ થયો તો સામાજિકમાં.
યાર સોમાભાઈ, એ તો મારે તો ઉપર લઈ જઈએ, એ બે અહીં વાતો કરીએ.
તા બાપા સવારે રોતા હતા.
યાર યાર અહીંથી નભો, અહીંથી આ જગ્યા આરી અહીંથી નભો.
પોણી જોજો.
હા.
બાબુ.
રસ્તો ઉભો રહે.